આખરે 1 મહિનાથી ફરાર ધારાસભ્ય chaitar vasava surrender કર્યું છે. ચૈતર વસાવાએ પોલીસ સામે જ સરેન્ડર કર્યું છે. ચૈતર વસાવાએ સરકાર પર ગંભીર આરોપ લગાવ્યા. મારા સામે ખોટા આરોપ લાગ્યા છે, મને ષડયંત્રના ભાગરૂપે ફસાવ્યો છે. વન કર્મચારીને માર માર્યાનો ચૈતર વસાવા પર આરોપ છે. મહત્વનું છે કે વન વિભાગના કર્મચારીઓ સાથે મારામારી કર્યાના આરોપ બાદ ધારાસભ્ય ચૈતર વસાવા ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ચૈતર વસાવાએ અગાઉ આગોતરા જામીન માટે હાઈકોર્ટમાં પણ અરજી કરી હતી, પરંતુ હાઈકોર્ટ દ્વારા ચૈતર વસાવાની આગોતરા જામીન ફગાવી હતી. ત્યારે 1 મહિના સુધી ભૂગર્ભમાં રહ્યા બાદ હવે chaitar vasava dediapada પોલીસ સ્ટેશનમાં હાજર થયા. પોલીસે પણ ચૈતર વસાવાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આપણે સામેથી સરેન્ડર થવા માટે આવીએ છીએ અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, ગુજરાત અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે.